S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
બાર ને ઓગણચાલીસ કલાકે જ ચૂંટણીનું ફોર્મ કેમ ભરાય છે? લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરવાનો સિલસિલો ચાલુ છે ત્યારે દિગ્ગજ નેતાઓ એવા અમિત શાહ, સી આર પાટીલ એ સિવાયના ઘણા જ દિગ્ગજ નેતાઓએ બાર ને ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવી છે. જેઓ ભવ્ય રેલી અને રોડ શો દ્વારા યોજીને પણ બાર ઓગણચાલીસના મુહૂર્તે પહોંચી જાય છે. નવસારીના લોકસભાના ઉમેદવાર અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ વિજય મુહૂર્ત ચૂકી જતા તેઓએ બીજા દિવસે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. ચૂંટણી સમયે જ વિજય મુહૂર્તમાં જ કેમ ઉમેદવારો ફોર્મ ભરવાનો આગ્રહ રાખે છે? વિજય મુહૂર્તને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સમયગાળામાં ભરેલું ફોર્મ ઉમેદવારને વિજયી બનાવે તેવી માન્યતા છે. જ્યોતિષીઓના મતે ભગવાન રામ અને કૃષ્ણનો જન્મ પણ આ જ મુહૂર્તમાં થયો હતો. ભગવાન શિવે પણ ત્રિપુરાસુરનો વધ અભિજીત કાળમાં જ કર્યો હતો. હિન્દુ ધર્મમાં અનેક મુહૂર્ત શુભ જ હોય છે. આમ છતાં પણ બાર ને ઓગણચાલીસનો સમય વિજય મુહૂર્ત તરીકે વિશેષ ગણાય છે. જ્યોતિષીઓના મતે સૌથી સારા કુલ ત્રીસ મુહૂર્તમાં અભિજીત મુહૂર્ત સૌથી આગળ ગણાય છે. અભિજીત એટલે કે જીત અથવા વિજય, એટલે જ દેશમાં મોટા ભાગના સ્થળોએ શુભ કાર્ય કરવા માટે જ આ વિજય મુહૂર્ત એટલે કે બાર ને ઓગણચાલીસના સમયને પસંદ કરવામાં આવે છે. સભા, પ્રાણ પ્રતિષ્ઠા, શપથવિધિ, ઉમેદવારી પત્ર ભરવા માટે વિજય મુહૂર્ત પર આધાર રાખવામાં આવે છે. એવું નથી કે તમામ વારના બાર ને ઓગણચાલીસનો સમય વિજય મુહૂર્ત ગણાય. કેટલાક જ્યોતિષીઓના મતે બુધવારે આ સમય વિજય મુહૂર્ત ગણાતો નથી. બુધવારે રાહુની ઉર્જા વિદ્યમાન હોવાથી રાહુકાળ હોય છે, તેથી બુધવારે અભિજીત મુહૂર્તનો ઉપયોગ કરવો હિતાવહ નથી. તો દર્શક મિત્રો, લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરવાના સમયો અને તેમાં પણ ખાસ કરીને બાર ને ઓગણચાલીસ ફોર્મ ભરવો અથવા તો ઉમેદવારી નોંધાવી એ ખૂબ જ ચર્ચાનો વિષય અથવા તો સૌના માટે વિજય અપાવનારો વિષય બન્યો છે. માટે જ લોકનેતાઓ પણ આ વિજય મુહૂર્તમાં પોતાની ઉમેદવારી નોંધાવી અને પોતાને વિજય મળે તે માટે ખાસ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.